હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય વિઘ્નહર્તા ગણપતિ બાપા. ગણપતિ દાદાનો થાળ નાનો એવો અને સુંદર નીચે લખીને આપેલો છે, તો પૂરેપૂરો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય વિઘ્નહર્તા ગણપતિ દાદા. હરિ હે ગણપતિ દાદા ભાગ્ય વિધાતા, રૂમઝુમ કરતા આવો ને, આવો ને વાલા આવો ને. રિદ્ધિ સિદ્ધિને લાભ શુભને તમે સાથે તેડી લાવો ને વાલા, સાથે તેડી લાવો ને. ઝટપટ આવો ભજન મારે મારા ગણપતિ દાદા, ઝટપટ આવો ભજન મારે મારા ગણપતિ દાદા. દાદા તમે આવો તો રંગોળી પુરાવું, દાદા તમે આવો તો રંગોળી પુરાવું. વિનાયકના નામ લખાવું રે મારા ગણપતિ દાદા, વિનાયકના નામ હું લખાવું રે મારા ગણપતિ દાદા. દાદા તમે આવો તો તોરણ બંધાવું, દાદા તમે આવો તો તોરણ બંધાવું. શેરીએ ફૂલડા વેરાવું રે મારા ગણપતિ દાદા, શેરીએ ફૂલડા વેરાવું રે મારા ગણપતિ દાદા. દાદા તમે આવો તો શિવાનો સજાવું, દાદા તમે આવો તો શિવાનો સજાવું. રિદ્ધિ સિદ્ધિને સાથે લાવો રે મારા ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિને સાથે લાવો રે મારા ગણપતિ દાદા. દાદા તમે આવો તો કીર્તન કરાવું, દાદા તમે આવો તો કીર્તન કરાવું. ધમ ધમ ઢોલક વગાડું રે મારા ગણપતિ દાદા, ઢોલ શરણાયું વગડાવું રે મારા ગણપતિ દાદા. દાદા તમે આવો તો ભોજન કરાવશું, દાદા તમે આવો તો ભોજન કરાવશું. મોદક લાડુ ધરાવું રે મારા ગણપતિ દાદા, મોદકના લાડુ ધરાવું રે મારા ગણપતિ દાદા. દાદા તમે આવો તો ડીજે મંગાવું, દાદા તમે આવો તો ડીજે મંગાવું, ડિસ્કો દાંડિયા રમાડશું રે મારા ગણપતિ દાદા. ડિસ્કો દાંડિયા રમાડશું રે મારા ગણપતિ દાદા. તાજા ઝટપટ આવો ભજન મારે મારા ગણપતિ દાદા. ઝટપટ આવો જમવા રે મારા ગણપતિ દાદા. ભક્ત મંડળની અરજી રે સુનવાલા, ભક્ત મંડળની અરજી રે સુનવાલા, જમવા વેલા પધારો રે મારા ગણપતિ દાદા. ઝટપટ આવો ભજન મારે મારા ગણપતિ દાદા.